ઉભા રહો, તમે એમ પકડો, હું ગોતી લાવું, પકડો એમ. નાહી ના જાય
હવે મરવા બદલે તૈયાર થઈ જાઓ.
બોલતો નહીં, બોલતો નહીં.
ઉભો રે.
ભિખારી બોલતો નહીં. બોલે ને બોલે ને કોણ મિલીને મિલ્યું.
ખબર છે, અમે અડ્ડે પીવા આવ્યા હતા તે પોલીસને ફોન કરી દીધો તો યાદ આવ્યો?
આવ્યો તને?
હા, ખબર નથી લે કે અમે તું મરી જાય તો એની મિલવા નથી ખબર?
હે? અને તું આવ્યો છે હવે.
અને માઈક આંગલી આ શેદડે જો એ બધાને બીવરાવતું ફરે છે.
એ તો બીજો મગન હતો લ્યા.
હા?
બીજો મગન.
બીજો મગન નતો, તું જ હતો મગજન્યો.
ખેલ કરે છે આર્યો.
ગોમમાં એક મગજન્યો હતો, એ તું મરી ગયો, બીજો કયો?
હે?
અગર ફોન તો હવે એનું કોઈ વાપરવું નહીં.
બરાબર છે. બોકા પાડે.
બોલે, અવાજ નહીં.
કૂતરા કૂતરા જેવા બોકા પાડે.
અરે અવાજ કરશે ને તો એનો અવાજ ના સંભળાય, આપણો સંભળાય કાંઈ.
આહા, અલ્યા ઢીંગલીની જેમ આવી હાલત થઈ છે લે. શું થયું?
પોપટ રિક્ષા કોઈ દાડો નહીં પાડી કે?
ના, રિક્ષા તો ઘણી બધી ભાડી, પણ આવી રિક્ષા કોઈ દાડો નહીં ભાડી એટલે.
અરે ભાઈ, આવી રિક્ષા નહીં પાડી એટલે લે, આવી રિક્ષા નહીં પાડી એટલે આ રિક્ષામાં શું શેકડો છે લે?
ઝઘડા છે.
હા?
પાછી હાથમાં છે, ખરેખર કાપી નાખ્યો.
કાપી નાખ, કાપી નાખ, પાર આવે, કાપી નાખ.
ના ભાઈ, અમારું કા ડોગમી લેવી પડે?
તાણી અમે અમે બધા ઓહે થયા છીએ.
એમ નહીં કહેતો ભૂમતા કા, શું થયું? તમે કેમ ઊંધા પડ્યા છો આવરી?
મને મારે છે આરો, મને મારે છે.
એ વાઘુજી, ચમ વાન મારો તમે?
હા, એ બધી ખબર પડશે, રિક્ષામાં બેસજો હાડો.
એટલે બે હું શું કરવા રિક્ષામાં બેહું લે?
હા.
હે?
તે દાડે તમે સમાધાનમાં નતા?
હતા.
બાપુજી શું કીધું તું?
શું કીધું તું?
કે હવે જે મોણા મેટર ગમે તે કરે એ મોણાને રિક્ષામાં નાખીને મારા ઘેર લઈને આવજો.
હા, તે મેં શું મેટર કરી છે?
તમે નહીં કરી, પણ તમે હંગાત હેડો હવે.
એટલે વાયને શું મેટર કરી કેજો મન.
આ નહીં દેખાતું?
અલ્યા પણ કશું દેખાતું નહીં ભાઈ, કોતાન ખબર પડે મને.
હા, ફૂટી ગઈ તમારી આ રિક્ષા, નહીં દેખાતી તમને?
તે રિક્ષા તમે ફેરથી ચોક ઠોકણા હશો, બીજું શું?
સમય સંજોગે બખ્તર પહેરી લેવા પડે. આઈ જો હેડો. જાડી અને લાકડી બે રાખું છું હું.
અરે આઈ જાઓ, અભય મારી વાત. હું લાકડી અને જીગર બે રાખું છું. હજી તારા ઘરમાં તલવાર હોય ને તો તલવાર લાય, તારા ઘરમાં બંદૂક હોય તો ભડાકો કર, પણ આ હરી આજ વધી ખાવાનો નહીં. શું કેવું?
એ માય કાંગલી, તારા માટે બંદૂક કે તલવારની જરૂર નહીં. આ જાડી અને લાકડી જ કાફી છે ખાલી.
ઓભળ મારી વાત, હજી તું મને ઓળખતો નહીં લ્યા.
હા?
તું મને નહીં ઓળખતો હજી ઘરખો.
એવું?
ઓવે.
હારું હેડો, તાન ઓળખાણ કરાવો હેડો.
હે?
પણ પેલા ચેડે તાકો.
ચમ?
ચેડે તો તાકો.
અરે મારા ચેડે મારું સંગઠન ઊભું છે. શું કેવું ફૂમતા કાકા?
અવાજ આવ્યો?
ફૂમતા કાકા.
નહીં આવે.
બાસ્કુજી.
એટલે નહીં આવે પોપટ, નહીં આવે.
અલ્યા બોલો કે.
જોયું?
હે, એ ગીત ગાઉં ગાજુ.
તમે એવા તો શું ગુના કર્યા તા, તમને ખેગારજીએ દોડાયા હતા?
એ તમને ચિયાવક ગુને માર્યા તા, ખરા ટોણે તમે દોડ્યા તા.
વાહ ભાઈ વાહ, મને એવું લાગે છે કે ટૂંક જ સમયમાં મારા ઉપર ગીત આપવાનું છે હવે.
ચેન્જિન મારવા થતા હશે.
તો એમ રોતા નહીં એટલું બધું. અને તમે ચમ આટલું બધું રોવો છો? થાય નહીં.
એને બેન રાગ હારો હતો.
મોણા આમ કે
મહેમાન મહેમાન મહેમાન, હવે જે થવાનું હતું થઈ ગયું.
થવાનું સાંભળ્યું?
મહેમાન, જો આ તો ભગવાનના ઘરનું છે, બરોબર?
એ હગા.
સાંભળો, એટલે મોણા પટી ગયેલો હતો.
ઊંચું કદી રહે ના.
હા.
ઢળાઈ ગયેલું પાછું ના આવે.
ના આવે. અને બીજું દસી નહીં થયા.
અને દશી નહીં થયા લગી રે હો.
જતા રહ્યા છે.
એક ઝાટકે એક એક.
મોતે હારું આવ્યું છે.
આખી જિંદગી દશી થયા અને મરવા વખત દશી ના થયા લ્યા.
હારું કરું જતા રહ્યા.
હા.
તાણી છૂટા થઈ જાય એમ.
બધું સમજો તમે.
હવે સોનારા.
તમને સરપંચમાં લાયા ઈ વખત તમને ગોમ વાળાને શું કીધું તું?
શું કીધું?
કે તમારે આખી જિંદગી ગોમ વાળાના ફોનમાં રિચાર્જ કરવાનું.
ઓય.
સાચું ખોટું?
હાસુ.
હા, તો પછી મારે રિચાર્જ પટી ગયું છે અને તમે 3 દાડાથી રિચાર્જ કરતા નહીં, તો પછી મારે બાટલો નોંધવાનો કેવી રીત?
આ રિચાર્જ તો હું કરી દઉં છું અને તમારો બાટલો નોંધાઈ જાય ખેગારજી. પણ એક નવો કેસ લઈને આયા છે અને જેમાં તમે સપોર્ટ કર્યો છે.